સુરતમાં વરસાદ બાદ રોગચાળાની સ્થિતિ જોવા મળી રહી છે. ખાડીપુરની સ્થિતિ બાદ રોગચાળામાં વધારો દેખાઈ રહ્યો છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ઝાડા, ઉલટી, તાવ સહિતના અલગ અલગ કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મલેરિયા, ડેન્ગ્યુ, ગેસ્ટ્રો, તાવના કેસોમાં વધારો દેખાયો હતો. ગત જૂન બે હજાર ચોવીસમાં મેલેરિયાના તેત્રીસ જેટલા કેસ હતા. વર્ષ બે હજાર પચીસમાં મેલેરિયાના ઓગણત્રીસ જેટલા કેસ આવ્યા છે. ગત જૂન બે હજાર ચોવીસમાં ડેન્ગ્યુના બે કેસ નોંધાયા હતા. વર્ષ બે હજાર પચીસમાં ડેન્ગ્યુના, મેલેરિયાના ત્રણ જેટલા કેસ આવ્યા છે. જ્યાં ખાડીપુરના પાણી ઓસર્યા બાદ ત્યાં મનપાના આરોગ્ય વિભાગની છત્રીસ જેટલી ટીમ ઉતારવામાં આવી હતી. જૂન મહિનામાં ઝાડા ઉલટીના ચારસો પચાસ જેટલા કેસો સામે આવ્યા છે. ચાલુ મહિનામાં ઝાડાના બસો પચાસ કેસો મળી આવ્યા હતા. ઉપરાંત જે જૂન મહિનામાં કુલ સાત લોકોના ઝાડા ઉલટીના કારણે મોત નીપજ્યા હતા. તેઓનું હાલ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો નથી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ બહાર આવી શકશે. વરસાદ પહેલા સિવિલમાં ઓપીડીમાં બસોથી વધારે રોજ કેસો આવી રહ્યા હતા. પૂરથી સ્થિતિ બાદ સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં રોજના ચારસોથી વધારે કેસો આવી રહ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા શહેરના લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે બીમાર હોય તો તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં આવી સારવાર લેવી જોઈએ.